Ahmedabad નરોડા વિસ્તારમાં રાત્રિ દરમિયાન રોડ અકસ્માતનો મામલો. કાપડીવાસ સામે જાહેર રોડ પર એક કારે એક્ટિવાને ટક્કર મારી. એક્ટિવા ચાલક, તેની પત્ની અને દીકરીને ગંભીર ઈજા થઈ. જી ટ્રાફિક પોલીસ સ્ટેશનમાં અકસ્માતની ફરિયાદ નોંધાઈ છે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પોલીસ કામગીરી સામે સવાલ ઉઠાવ્યા. અકસ્માત બાદ પોલીસે આરોપી કાર ચાલકને મદદ કરી હોવાનો ગંભીર આરોપ લગાવ્યો. નૈમેશ ઠાકોર નામના યુવકે અકસ્માતનો વીડિયો બનાવ્યો. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે સોશિયલ મીડિયા પર આ વીડિયો વાયરલ કર્યો. પોલીસ સાથેની વાતચીતનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. અમદાવાદ નરોડા અકસ્માતમાં કોંગ્રેસ પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા. ધારાસ અકસ્માત સમયે પોલીસે આરોપીને ભાગાડવામાં મદદ કરી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પોલીસ પર ગંભીર આક્ષેપ કર્યા છે.
ગાડીમાં બેઠા બેઠા એને કોણે ફોન કર્યો ખ્યાલ નથી, પણ એ પણ ગાડી ત્યાં આવી ને પીસીઆર વાન પણ ત્યાં આવી. પીસીઆર વાન ત્યાં આવતા મારો ભત્રીજો અને ભાઈ આ ફરિયાદી જેને વાગ્યું છે એ ફરિયાદી પોતે, એ બંને જણા ગાડીમાં ફરી ચેક કરે છે તો એની એ જ દારૂની બોટલ પોલીસની હાજરીમાં દારૂની બોટલ ત્યાં પડી છે અને પોલીસ એવું કહે છે કે ભાઈ તું ગાડી જવા દે, અત્યારે વીડિયો ઉતરાવા નથી દેવાનો, અને ગાડી બે ફાસ્ટ સ્પીડે ચલાવશે ત્યારે મારો ભત્રીજો સો દોઢસો ફૂટ સુધી ઘસડાયો છે. વાત મારી આ છે કે ગાડીમાં આરોપી છે અને ગાડીમાં પોલીસ બેઠી છે, છતાં પણ પેલો ડ્રાઈવર ગાડી સ્પીડમાં ચલાવી દેશે. એટલે આવા માણસોને છોડાય નહીં. આવા માણસો ઉપર કડકમાં કડક કાર્યવાહી કરીને જેલના સળિયા પાછળ ધકેલવા જોઈએ. ઇન